વર્ચ્યુઅલ મોબાઈલનો ઉપયોગ કરી સુરતના વેપારીઓ પાસેથી કરોડોના હીરા વેપારી ખરીદી રૂપિયા ન ચૂકવી ઠગાઈ આચરનાર વધુ બે આરોપીઓને આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે ઝડપી પાડ્યા છે. વર્ચ્યુઅલ મોબાઈલનો ઉપયોગ કરી સુરતના વેપારી પાસેથી હીરા ખરીદીને પેમેન્ટ ન ચૂકવનાર વધુ બે મળી કુલ ચાર આરોપીઓ ઝડપાયા. ઇકોનોમિક દ્વારા નિકુંજ આંબલિયા, અનુજ શાહ, ચેતન સાગર અને મિતુલ ગોટીની ધરપકડ કરાઈ છે. પોલીસ દ્વારા આરોપીઓની પકડાઈ 24 કલાકમાં છ ડાયમંડ રિકવર કરવામાં આવે છે. ડાયમંડની કિંમત 4.05 કરોડ હોવાનું સામે આવ્યું છે. આ તમામ ડાયમંડનું જીઆઈએ સર્ટિફિકેશન પણ કરવામાં આવ્યું છે. આ ઇસમો એ સાથે મળી સુરતના વેપારીઓ સાથે 4.80 કરોડની છેતરપિંડી કરી હતી. વર્ચ્યુઅલ નંબરની ફોન કરી પોતાનું નામ આર્સર નિસાકો જણાવ્યું હતું. આ ઇસમોએ સંજય ગોટી ઉપરાંત હર્ષિત મહેતા, વિનય કેડિયા, રાહિલ મહેતા, જગદીશ તળાવિયા અને અશોક ગજેરા સાથે પણ છેતરપિંડી કરી હતી. રેપનેટ એપ્લિકેશન ઉપર અલગ અલગ વેપારીઓ વેચાણ માટે મૂકેલા હીરાના ઇન્ક્વાયરી કરાતા અને ત્યારબાદ 7 દિવસમાં પેમેન્ટ ચૂકવી દેવાનું કહી વેપારીઓ પાસેથી દુબઈ અને હોંગકોંગ અને બાયર બની હીરા ખરીદતા હતા. વેપારીઓ વિશ્વાસમાં લેવા એક્સિમેમ પીડિયા નામની વેબસાઇટ પરથી અમેરિકન કર્મચારી નામ ફોટો ડાઉનલોડ કરતા અને ત્યારબાદ વિદેશી કંપનીઓના નામે વર્ચ્યુઅલ નંબરથી ફોન કરે હીરા વેપારીઓ સાથે છેતરપિંડી કરતા હતા. તો આરોપીએ કબૂલાત કરી હતી કે તેઓ પર દેવું થઈ જતા આ ફ્રોડનું કાવતરું રચ્યું હોવાનું સામે આવ્યું છે. આરોપીઓએ કોરોનાથી અલગ અલગ ધંધા સાથે જોડાયેલા હતા અને તમામને અલગ અલગ ધંધામાં નુકસાન થયું હતું. ડાયમંડ ઉદ્યોગના સાથે જોડાયેલા લોકોના પરિવારના દાગીના ગીરવે મુકાયા તો અનુજ તેમને જ ચેતન અન્ય એક વ્યક્તિ સાથે મળીને દેવું ચૂકવવાનો પ્લાન બનાવ્યો.
વર્ચ્યુઅલ ગેટવે અને વર્ચ્યુઅલ મોબાઈલ નંબરનો ઉપયોગ કરી સુરતના અલગ અલગ હીરાના વેપારીઓ સાથે ચીટિંગ કરનારા જે ગેંગ હતી એના કુલ 4 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ 4 આરોપીમાં નિકુંજ આંબલિયા, મિતુલ ગોટી, અનુજ શાહ અને ચેતન સાગર, આ 4 આરોપીની અત્યાર સુધી ધરપકડ કરવામાં આવી છે. અને આરોપીની પૂછપરછના આધારે એમણે અલગ અલગ 3થી 4 જેટલા વેપારીઓને બિલ પછીથી આપવાની શરતે એડવાન્સ પૈસા એમની પાસેથી મેળવી લઈ એમને આ ડાયમંડ આપેલા હતા. આ તમામ જે અલગ અલગ વેપારીઓ છે એ વેપારીઓ પાસેથી ટોટલ 6 હીરા અત્યાર સુધીમાં રિકવર કરવામાં આવ્યા છે. આજે 6 હીરા રિકવર કરવામાં આવ્યા છે, એમની અંદાજિત કિંમત 4 કરોડ 5 લાખ જેટલી છે. જે ગુના દાખલ થયો ત્યારે 7 જેટલા હીરા બાબતે આ ગુનાહિત કાવતરાની અને વિશ્વાસઘાતનો ગુનો દાખલ થયો હતો. એમાંથી 6 હીરાની ટોટલ રિકવરી કરી લેવામાં આવી છે. આજે હીરા કબજે કર્યા છે એમાં 2 હીરા 5 કેરેટના, 2 હીરા 4.5 કેરેટના, એક 4 કેરેટનો અને એક 5.2 કેરેટનો છે. જે આ હીરા કબજે કર્યા છે એમાંથી એક હીરો અંદાજિત 1 લાખ અમેરિકન ડોલરનો છે અને અન્ય હીરાઓ 50થી 60 હજાર અમેરિકન ડોલરના.
કુલ મળીને 4 કરોડ ઇન્ડિયન રૂપીઝમાં, ઇન્ડિયન કરન્સીમાં 4 કરોડ રૂપિયાના હીરાઓ રિકવર કરવામાં આવ્યા છે. આજે આરોપીની મોડસ ઓપરેન્ડીની જો વાત કરીએ તો આ ચારે ચાર આરોપી છે, એમની સાથેના જે અન્ય સભ્યોએ મળીને સૌથી પહેલા ઇન્ટરનેટ ડોંગલ માટે ડમી સિમ કાર્ડ ખરીદ્યું હતું અને ત્યારબાદ અલગ અલગ વર્ચ્યુઅલ ગેટવે પરથી અમેરિકન નંબર એસ્ટાબ્લિશ કર્યા હતા, વોટ્સઅપ નંબર, અને એની ઉપર અમેરિકન કંપનીઓના જે ઓનર છે, એમ્પ્લોઈ છે, એના ડીપી મૂક્યા હતા અને સ્ટેટસમાં અમેરિકન કંપનીનું નામ મૂક્યા હતા. અને એ કર્યા બાદ એમણે વર્ચ્યુઅલ વોટ્સઅપ નંબરથી તમામ હીરાના વેપારીઓ પાસે સુરતમાં કોન્ટેક્ટ કર્યો હતો અને સુરતમાં હીરાના વેપારીઓ આઈડેન્ટિફાઈ કરવા માટે એમણે રેપનેટ નામની વેબસાઇટનો ઉપયોગ કર્યો હતો અને રેપનેટ પર જે પણ હીરા અવેલેબલ છે એ અવેલેબલ હીરા બાબતે જ એમણે એ કન્સર્ન્ડ જે સેલર છે, હીરાનો વેપાર, એની સાથે કોન્ટેક્ટ કર્યો હતો વોટ્સઅપ દ્વારા અને 7 દિવસમાં એમને હીરાનું પેમેન્ટ આપવાની શરતે એમણે હીરાની ડિલિવરી અલગ અલગ દેશોમાં દુબઈ, હોંગકોંગ અને બેંકોક ખાતે કરાવી હતી અને ત્યારબાદ એમણે પેમેન્ટ આપ્યું હતું. આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને eco cell, crime branch, cyber crime ત્રણેય કામે લાગેલા હતા અને ખૂબ મોટી સફળતા ઇકોસેલની ટીમને મળી છે. એસીપી સરવૈયા અને પીઆઈ હડિયા સાહેબની ટીમ દ્વારા ટૂંકા ગાળામાં આરોપી પકડાયા એના 24 કલાકની અંદર 6 હીરા 4 કરોડ 5 લાખની કિંમતના રિકવર કરવામાં આવે છે. અને પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબના માધ્યમથી, એમના સૂચના દ્વારા હું તમામ મીડિયા મિત્રોના માધ્યમથી હું surat શહેરના તમામ ડાયમંડ સાથે જોડાયેલા, ટેક્સટાઇલ સાથે જોડાયેલા, ઓનલાઈન ઈ કાર્ટ ઉપર બિઝનેસ કરતા તમામ જે ધંધાર્થીઓ છે, આગામી દિવાળીના તહેવારોમાં ઘણા બધા લોકો એવા હશે જે અલગ અલગ દેશોમાંથી, અલગ અલગ રાજ્યોમાંથી આપનો બિઝનેસ માટે કોન્ટેક્ટ કરશે, પરંતુ surat શહેર પોલીસ તરફથી આપ સૌને નમ્ર અપીલ છે, આપ કોઈ પણ બાયર આપનો કોન્ટેક્ટ કરે છે તો એ બાયરની ઓરિજિનલ આઈડેન્ટિટી તમે કન્ફર્મ કરો. બાયર જે કંપનીનું નામ આપતો હોય તો એ કંપનીના ઓફિશિયલ પર્સન સાથે આપ ઈમેલ કે ફોન દ્વારા કોન્ટેક્ટ કરો કે આ વ્યક્તિ છે જે બાયર છે આપની કંપનીનું છે કે નહીં, અને સાથે સાથે એની પાસેથી ઓછામાં ઓછા 3 રેફરન્સીસ મેળવો જેની સાથે એણે પહેલા બિઝનેસ કરેલો હોય, જેથી કરીને એ રેફરન્સીસ દ્વારા પણ આપણને ખ્યાલ આવી શકે કે જે આપનો કોન્ટેક્ટ કરી રહ્યો છે કોઈ પણ બાયર એ જેન્યુઇન છે કે નહીં, જેથી કરીને આવા મોટા ચીટિંગથી આપ બચી શકો.
તો આ લોકોએ ચીટિંગ શા માટે કરી હતી અને વિચાર કેમ આવ્યો કે આવું કરવું છે?
આ જે આરોપીઓ છે એ કોવિડ ટાઈમથી 2020, 21, 22 ટાઈમથી અલગ અલગ ધંધાઓ સાથે જોડાયેલા હતા. ઘણા બધા આમાં ડાયમંડના બિઝનેસ સાથે પણ જોડાયેલા હતા અને આ બધા જે લોકો છે એમને કોઈને કોઈ ધંધામાં લોસ થયો હતો. ઘણા બધા જે હીરા સાથે સંકળાયેલા લોકો છે એ લોકો જે આરોપીઓ છે એમના ઘરના દાગીના લોન પર મૂકેલા હતા. ઘણા બધા લોકોને પૈસા આપવાના બાકી હતા અને દેવા થઈ ગયેલા હતા. એટલે આ અનુજ અને ચેતન એક અન્ય આરોપી છે જે પકડવાનો બાકી છે, એના સંપર્કમાં આવ્યા હતા અને આ બધાએ ભેગા થઈને સુરતમાં મિટિંગ કરી હતી અને એક આખો એક પ્લાન જૂન મહિનામાં કર્યો હતો કે આ રીતે વર્ચ્યુઅલ યુએસના નંબર એક્ટિવેટ કરીને આપણે આવી રીતે 2 વીક માટે અલગ અલગ જગ્યા પર રોકાઈને આવી રીતે હીરાનું આપણે એક મોટું ચીટિંગ કરી અને એમાંથી જે પૈસા આવશે એ આપણે વહેંચી લઈશું અને એ વહેંચીને એ પૈસામાં આપણી લોન અને આપણા દેવા ચૂકતે કરીશું. હાલ એ તમામ આરોપી છે એ રિમાન્ડ હેઠળ છે, એમની પૂછપરછ ચાલુ છે અને વધુ આરોપીની ધરપકડ કરવા માટે અલગ અલગ ટીમો અમદાવાદ, મુંબઈ ખાતે મોકલી આપવામાં આવેલી છે.
કેટલા બાકી છે?